News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. રૂપિયા.એપ અને કાર્બોનિક ભારતના ખેડૂતો માટે નવી આશા લઈને આવ્યા છે. બંને કંપનીઓએ સાથે મળીને ખેડૂતો એ કાર્બન ક્રેડિટ મારફતે વધારાની આવક મેળવી શકે અને પર્યાવરણ માટે ફાયદાકારક ખેતી અપનાવી શકે તે માટે એક ખાસ પહેલ શરૂ કરી છે. આ ભાગીદારીની સત્તાવાર જાહેરાત પ્રાઇડ પ્લાઝા હોટલ, અમદાવાદ ખાતે ઇમ્પેક્ટ કાર્બન ક્રેડિટ મહોત્સવ દરમિયાન કરવામાં આવી હતી. ઇવેન્ટમાં કૃષિ નિષ્ણાતો, નીતિ નિર્માતાઓ અને ઉદ્યોગના નેતાઓએ ભાગ લીધો હતો અને ભારતમાં ટકાઉ અને અવશેષ મુક્ત ખેતીના ભવિષ્ય વિશે ચર્ચા કરી હતી. હરિયાળું ભવિષ્ય માટે ખેડૂતોને સશક્ત બનાવવું. પુનર્જીવિત ખેતી કૃષિમાં આગામી મોટું પરિવર્તન છે, જે જમીનના સ્વાસ્થ્ય, જૈવ વિવિધતા અને કાર્બન સંગ્રહમાં સુધારો લાવવા પર કેન્દ્રિત છે. તેના વ્યાપક વૈશ્વિક અનુભવ સાથે કાર્બોનિક કાર્બન સિક્વેસ્ટ્રેશનને મુદ્રીકરણ કરી શકાય તેવા કાર્બન ક્રેડિટમાં રૂપાંતરિત કરીને ટકાઉ પ્રથાઓ તરફ ખેડૂતોને સંક્રમણ કરવામાં મદદ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. આ મોડલ માત્ર આબોહવા પરિવર્તન ઘટાડવામાં મદદ કરી રહ્યું છે, પણ ખેડૂતો માટે વધારાની આવકનો સ્ત્રોત પણ પૂરો પાડે છે. રૂપિયા.એપ તેની ખેડૂત કેન્દ્રિત ડિજિટલ ઇકોસિસ્ટમ દ્વારા છ રાજ્યોમાં 10,000થી વધુ ખેડૂતો સુધી પહોંચ્યું છે અને 5000+ એકર ખેતીની જમીન પર ટકાઉ ખેતીને પ્રોત્સાહન આપ્યું છે. આ સહયોગ દ્વારા ભારતીય ખેડૂતો હવે દરેક કાર્બન ક્રેડિટ માટે 8 કમાઈ શકે છે, જે એક નિશ્ચિત કિંમત છે અને બજારની ઉથલપાથલથી પ્રભાવિત થઈ નથી. આ ખેડૂતો માટે નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરે છે અને તેમને પર્યાવરણલક્ષી ખેતી પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરે છે.
सर, आपका नाम और परिचय?
Doctor Anurag Shrimal, liver transplant surgeon, Gleneagles Hospital, Mumbai.
JJP sir.
Doctor Amit Mandot, medical hepatologist, ગ્લેનીગલ્સ હોસ્પિટલ, Mumbai.
Sir, એ બતાવો, શું ફેસિલિટી અહીંયા શરૂ થવાની છે અને શું હતી, એમાં શું આપણે રિફોર્મ લાવીએ છીએ?
અહીંયા હવે અમે લીવર ટ્રાન્સપ્લાન્ટ અને એડવાન્સ મેડિકલ લીવર કેરનું facilities care and cure hospital સાથે કોલેબોરેટ કરીને અહીંયા મુંબઈની જે ગ્લેનીગલ્સ હોસ્પિટલ, જે ઇન્ડિયામાં પાયનિયર હોસ્પિટલ છે લીવર ટ્રાન્સપ્લાન્ટમાં, એની મેડિકલ ટીમની એક્સપર્ટીઝ અહીંયાના કેર એન્ડ ક્યોર હોસ્પિટલ સાથે કોલેબોરેટ કરીને અમદાવાદના લોકો માટે એડવાન્સ લીવર કેર અને લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીની ફેસિલિટીઝ મુહૈયા કરાવશું.
સર, આ સમસ્યા દિન પ્રતિદિન કેટલી વધી રહી છે અને એના મુખ્ય કારણ તમે શું માનો છો? લોકોએ શું અવેરનેસ રાખવી છે?
એનું મુખ્ય કારણ છે ઇન્ક્રીઝ ઇન ફેટી લીવર, બહુ મોટાપો વધે છે, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, આલ્કોહોલનો કન્ઝમ્પશન વધે છે અને ઓવરઓલ ડાયાબિટીઝ, બીજી બીમારીઓ જે વધે છે એનાથી પણ લીવર પર અસર થાય છે. તો એ બધા મેઇન કારણ છે લીવરની બીમારીઓ વધવા માટે.
સર, જે ટ્રાન્સપ્લાન્ટ થાય છે, લીવર ટ્રાન્સપ્લાન્ટ, એમાં બાળકોનો રેશિયો શું હોય છે?
तो ट्रांसप्लांट में बालक का जो रेशियो है वो करीब 80% अडल्ट और 20% बालक होते हैं। हमारे सेंटर पे जो है बालकों का भी काफी ज्यादा काम होता है और ऑल ओवर इंडिया से रेफरल आते हैं, तो हमारे सेंटर पे करीब 30 से 35% बालक का भी ट्रांसप्लांट होता है।
ઓકે, બસ.